માધ્ય શક્તિની આરાધનાના મહાપર્વ નવલી નવરાત્રીનો પ્રારંભથી જ ભક્તોમાં શ્રદ્ધા જોવા મળી રહી છે. નવરાત્રીના દિવસોમાં ગીર સોમનાથ જિલ્લાના સુત્રાપાડા તાલુકાના પ્રશ્નાવડા ગામે મા આદ્યશક્તિની દિવ્ય શણગાર સાથે પૂજન અર્ચન સહિતના અનેકવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. ત્યારે નવરાત્રી ઉત્સવ એટલે કે નવરાતોનો મહોત્સવ. નવરાત્રી એટલે ગુજરાતની અસ્મિતા, ઓળખાણ. આ ઉત્સવ દરમિયાન જિલ્લાના સુત્રાપાડા તાલુકાના પ્રશ્નાવડા ગામ ખાતે પણ શેરીઓમાં ગરબે ઘૂમવા ઉમટી પડે છે. આ પર્વ પર મોટો મોટો શહેરોથી માંડીને ને નાના ગામડાઓમાં પણ માં આદ્યશક્તિ જોવા મળે છે. સુત્રાપાડા તાલુકાના પ્રશ્નાવડા ગામના ત્યાં આજે પણ ભવાની ગરબી મંડળ દ્વારા આયોજિત પ્રાચીન ગરબાની રમઝટ જોવા મળે છે. વર્ષોની પરંપરા મુજબ પ્રાચીન રાસ ગરબાનું ભવ્ય આયોજન કરવામાં આવે છે કે જેમાં બાળાઓ જગદંબાના વિવિધ પ્રકારના સ્વરૂપમાં અને બાળકો કાઠિયાવાડી પહેરવેશમાં રાસ ગરબા રમે છે. ભારતની સનાતન સંસ્કૃતિ ટકાવી રાખવાનો એક વિનમ્ર પ્રયાસ થાય છે. સમસ્ત પ્રશ્નાવડા ગામના યુવાઓ ખભેથી ખભા મિલાવી નવ દિવસ વાતાવરણને ભક્તિમય બનાવે છે કે જે વર્ષો પહેલા ચાલી આવતી પરંપરા યુવાઓ દ્વારા જૂની ઢબની ગરબી રમી અને માના નોરતા ઉજવાય છે. ભવાની ગરબી મંડળ પ્રશ્નાવડા ગામ ખાતે માના નવ નોરતામાં માના ગરબા, કાનગોપીનો રાસ, ગરબા રાસ, ડાકલા રાસ, ટીપણી રાસ આવા ઘણા બધા જૂનવાણી પદ્ધતિથી રાસ ગરબાનું આયોજન થાય છે. આ રાસ ગરબા જોવા માટે આજુબાજુના વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં લોકો પણ જોવામાં આવે છે. આજે પણ આ પ્રશ્નાવાડા ગામમાં વર્ષોથી ચાલી આવતી પરંપરા અકબંધ છે અને આપણી સંસ્કૃતિ જાળવી રાખવા અને લોકોમાં ભારે ઉત્સાહ પણ જોવા મળે છે.
ઓકે, નામ અને પરિચય આપનો.
મારું નામ હિતેશભાઈ હિંમતભાઈ જોશી, પ્રશ્નાવડા, સુત્રાપાડા તાલુકાનું અમારું આ પ્રશ્નાવડા ગામ. અહીંયા અમારા શ્રી ભવાની ગરબી મંડળ છેલ્લા ઘણા સમયથી, અમારા જન્મ પહેલાંથી પણ આ પરંપરાગત પ્રાચીન રાસ ગરબાનું આયોજન કરે છે. આજે અમારા ગરબી મંડળની અંદર પચાસથી પંચાવન બાળાઓ અને બાળકો રમે છે. દર વખતે અમારી પરંપરા, જૂની પ્રાચીન પરંપરા જાળવીને અમે આ બધી કાર્યક્રમનું આયોજન કરીએ છીએ અને બાળકોને, બાળાઓને અમારા અમારી શક્તિ પ્રમાણે ગામ સમસ્ત ગામના સહકારથી જે કંઈ પણ સ્વૈચ્છિક ફાળો થાય એમાંથી લાણી આપી અને બાળાઓને રાજી કરીએ, બાળકોને રાજી કરીએ છીએ. અને આવી રીતે નવ દિવસ મા જગદંબાની સેવા, પૂજા, ભક્તિ અમારાથી જે કંઈ પણ કાર્ય ઘેલી ભાષામાં થાય છે તે અમે કરીએ છીએ. આવી રીતે અમે નવ દિવસ માના આ ભક્તિભાવભર્યા પર્વનું ઉજવણું કરીએ છીએ.
આજ પ્રશ્નાવડા ગામમાં પરંપરા જે સાચવી રાખી છે, શું કહેશો?
અમારી પરંપરા આજ ઘણા વર્ષોથી એક જ પ્રકારની આ પરંપરા, આપણી વૈદિક પરંપરા પ્રમાણે અમે પ્રાચીન રાસ જ રાખીએ છીએ બધા. એમાં બાળકો અને બાળાઓને કોઈ પણ અર્વાચીન રાસ પદ્ધતિ એવું અમે ઉપયોગ કરતા નથી અને ફક્ત માના ગરબા છે, રાસ છે, કાન ગોપીનો રાસ છે, હાંડા રાસ છે, બેડા રાસ છે, ડાકલા રાસ છે, આવા અલગ અલગ રાસ, તાળી રાસ છે, ટીપણી રાસ, આવા બધા રાસો અમે લઈએ છીએ. અને આજુબાજુના ઘણા ગામથી પણ અમારા ગામની અંદર માણસો બધા જોવા આવે છે. અને આ રીતે અમે શ્રી ભવાની ગરબી મંડળ, અમારા બધી આખી ટીમ, અમે યુવાનો બધા આ નવ દિવસ માતાજીની આ ભક્તિ કરીએ છીએ.
દીપક જોશી સાથે C N twenty four news, Gir Somnath, Prachi.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.